नमस्कार, मैं doctor Vishal Khasgiwala, Dean, Faculty of Business Commerce, सभी का तहे दिल से शुक्रिया अदा करता हूँ इस व्यापार एक्सपो 3.0 में। ये बेसिकली एक प्लेटफॉर्म है जहाँ पर हम बच्चों को उनके आइडिया को बिजनेस के शेप देने की कोशिश करते हैं। ये इवेंट 2 दिन का है, जिस सुबह 9 बजे से लेकर शाम की रात की 8 बजे तक है। आज फ्राइडे 30 तारीख और 31 तारीख शनिवार तक रहेगा। मैं आपसे निवेदन करता हूं कि आप लोग आएँ और इसको पूरा एक्सप्लोर करें। यहाँ पे काफ़ी अलग अलग चीज़ें के आपको देखने का मौका मिलेगा। यहाँ पर एक छत के ऊपर आपको फूड, इंटरटेनमेंट, प्रोडक्ट्स और सबसे बड़ी बात स्टार्टअप के भी स्टॉल है। जो बच्चों ने आइडिया है, एक नया बिजनेस शुरू करा है, उनको भी आत्मीय यूनिवर्सिटी ने मौका दिया है कि वो अपना कर पाए। साथ में करेंसी का स्टॉल है, टेक्नोलॉजी जो एआई की आज हम बात कर रहे हैं, उस एआई के भी स्टॉल से जहां पर आपको टेक्नोलॉजी देखने को मिलेगा। ड्रोन के स्टॉल से ये सारी टेक्नोलॉजी के एक्सप्लोर करने का रहेगा। तो मैं एक बार पुनः निवेदन करता हूँ कि आप भारी से भारी संख्या में आए और इसको एक्सप्लोर करें, जहाँ पर आज की जनरेशन्स को नया कुछ देखने को और नया सीखने को मिलेगा। मैं मीडिया टीम का भी बहुत शुक्रिया अदा करता हूँ कि वो उनके माध्यम के द्वारा ये बात રાજકોટ के हर घर तक पहुँचे। धन्यवाद, thank you.
વ્યાપાર 3.0 ના નામથી જે એક્સપોનું આયોજન આત્મીય યુનિવર્સિટીના પ્રાંગણમાં કરવામાં આવ્યું છે, એ સામાન્ય રીતે તો એની પાછળનો કોન્સેપ્ટ એ છે કે વિદ્યાર્થીઓ મેનેજમેન્ટના હોય કે કોમર્સના હોય, એ રોજબરોજ અભ્યાસ કરવા માટે તો આવતા હોય છે અને રોજબરોજના જીવનમાં ક્યાંક ને ક્યાંક વેપાર કે બિઝનેસ સાથે સંકળાયેલા પણ હોય છે. પણ એ વિદ્યાર્થીઓને પ્રેક્ટિકલ એક્સપોઝર મળે, એને પોતાની ખ્યાલ આવે કે મારે મારો પોતાનો બિઝનેસ કરવો હોય. આપણા લોકલાડીલા પ્રધાનમંત્રી જે અત્યારે સ્ટાર્ટઅપના માધ્યમથી રોજગારની તકો ઊભી કરવાના કોન્સેપ્ટ સાથે વિકસિત ભારતનું સપનું એમણે જોયું છે, તો એ દિશામાં વિદ્યાર્થીઓ વધારે સારી રીતે પોતે બિઝનેસ કરવો હોય તો શું કરી શકાય, કેવી રીતે કરી શકાય, એ વિચારોની સાથે એક સરસ મજાનું પ્રેક્ટિકલ આયોજન લઈને ચાલી શકે. અને વિદ્યાર્થીઓએ પોતાના બિઝનેસના માર્કેટિંગ માટે જ્યારથી આ કોન્સેપ્ટ નક્કી થયો છે ત્યારથી જુદી જુદી રીતે સોશિયલ મીડિયાના માધ્યમથી પણ માર્કેટિંગ કરવાનો ખૂબ સરસ મજાનો પ્રયત્ન કર્યો છે. તો ટૂંકમાં એટલું કહી શકાય કે વિદ્યાર્થીઓ પોતે પણ વેપાર, ધંધા, રોજગાર અંગે સારી રીતે પોતાના જીવનમાં અનુભવ પ્રાપ્ત કરી શકે એવા એક હેતુથી આ 3.0 વ્યાપાર એટલે કે આ એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે. મેનેજમેન્ટ અને કોમર્સ ડિપાર્ટમેન્ટની સાથે આત્મીય યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર, રજિસ્ટ્રાર બધાના સહયોગથી અહીંયા ખૂબ સરસ મજાનું આયોજન થયું છે અને વિદ્યાર્થીઓ 2 દિવસમાં ખૂબ સારી રીતે અનુભવ પ્રાપ્ત કરે એવી અપેક્ષા રાખીએ છીએ. ધન્યવાદ.
મારું નામ હિરેન ભટ્ટ છે. હું ઇન્ફોર્મેશન ટેકનોલોજી ડિપાર્ટમેન્ટમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે ફરજ બજાવું છું. અહીંયા આપણે આત્મીય યુનિવર્સિટીમાં એક્સપો જે આવે 3.0, એની અંદર અમે અમારો એક એઆઈ એનેબલ પ્રોજેક્ટ છે, એને આપણે અહીંયા મૂક્યો છે ડેમોન્સ્ટ્રેશન માટે. આ પ્રોજેક્ટની ખાસિયત એ છે કે તમે જોવા માટે જાઓ તો અમુક હિલી એરિયા છે કે માઉન્ટેન એરિયાની અંદર છે કે જ્યાં માણસને પહોંચવું છે એ થોડું અઘરું પડે છે. એમાં જે છે અમારો રોબોટ છે એ આગળ તમે જોવા માટે જાઓ તો અહીંયા છે ને ફ્રન્ટ કેમેરો મૂક્યો છે. રાતના ટાઈમે જોવા માટે તો અહીંયા ફ્લેશ લાઇટ મૂકેલી છે અને આખે આખું છે એ વાઈફાઈથી કંટ્રોલ થાય છે, જેથી કરીને આપણને રેન્જ મળે. જો કોઈ ફિઝિકલ ઓબ્સ્ટેકલ કે કોઈ જાનવર અથવા તો કોઈ તમારે ડિફેન્સ માટે જોવા માટે આગળ કોઈ એવી એનિમીઝ કાર્યવાહી થતી હોય તો એને આપણે મોનિટર કરવા માટે છે ને આ સક્ષમ છે. અને બેઝિકલી જોવા માટે તો આખા અમારા સ્ટુડન્ટ છે છઠ્ઠા સેમિસ્ટરના ઇન્ફોર્મેશન ટેકનોલોજી ડિપાર્ટમેન્ટમાં, એમણે સખત મહેનત કરીને બનાવેલું છે. આની અંદર એક વાઈફાઈ મોડ્યુલ મૂકેલું છે, ઇનબિલ્ટ બેટરી બેકઅપ આપણે આપેલું છે અને એની ઉપર આનો જે સ્ટાર્ટિંગ ટોર્ક છે એ પણ એટલો છે કે આરામથી તમે જોવો તો 5થી 6 કિલો વજનને છે એ કેરી કરી શકે એમ છે. અને પ્લસમાં એનું છે તો આખું જે એન્ડ્રોઈડ એપ્લિકેશન બનાવેલી છે, એ એપ્લિકેશન ઉપર તમે જોવો તો એ આપણે એને ડાયરેક્ટ કરી શકીએ છીએ. લેફ્ટ ટર્ન, રાઇટ ટર્ન છે, ફોરવર્ડ છે, બેકવર્ડ છે, એ કરી શકીએ છીએ. આ બધા છોકરાઓની છે એમાં સખત મહેનત છે. જનરલી સાહેબ એવું છે કે આપણે જો રિયલ ટાઈમ પ્રોબ્લેમ જોવા માટે જઈએ ને તો અત્યારે સ્માર્ટ પ્રોબ્લેમ્સ એ હોય છે. હવે આ સ્માર્ટ પ્રોબ્લેમ એવું છે કે જો તમે આગળ મોનિટરિંગ કરી ના શકતા હોય તો ઘણી વખત આપણે છે ને આપણા સૈનિકોનો જીવ છે જોખમમાં જતો હોય છે. એના માટે જો આપણા બટાલિયન છે એક આગળ જતી હોય પણ એની આગળ તમે જોવા માટે જે કંઈ એવું ડિવાઇસ હોય કે જે રન કરતું હોય, જેથી કરીને આપણને કોઈ એનિમીઝની મુવમેન્ટની ખબર પડે અથવા તો બીજી કઈ વસ્તુની, જેમ કે આપણે કોઈ નોર્મલ માણસો કરતા હોય, જંગલના વિસ્તારમાં જતા હોય તો આગળ કોઈ જંગલી જાનવર છે કે એ પણ આપણે કેમેરાથી જોઈ શકીએ છીએ. તો આ બધી વસ્તુને ધ્યાનમાં રાખીને શું છે, આપણે એક હ્યુમાનિટી છે, મેનકાઇન્ડ કહીને એને આપણે બચાવી શકીએ, એને ધ્યાનમાં રાખીને અમે પ્રોબ્લેમ ગોતતા હતા, જેની ઉપરથી આ વિચાર આવ્યો સાહેબ અમને.